ઝઘડિયામાં જ્યાં ઘટના બની છે, દસ વર્ષની દીકરીને પીંખી નાખવામાં આવી છે, જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. બીજી વખત એમનું ઓપરેશન કરવામાં આવ્યું છે. ઓપરેશન થિયેટરની બહાર એમની માં બેસીને હૈયાફાટ રુદન કરે છે, ત્યારે એ માનું રુદન લાગે છે કે જે આ શોભાના પૂતળા સમાન જે બેન બેઠા છે પાછળ, એમને નથી દેખાતું. એક વખત બોલવાનો સમય નથી bhanuben babariya પાસે, બાળ વિકાસ મંત્રી છે, એક વખત આ દીકરીને મળવાનો પણ સમય નથી. લાગે છે કે આ બેન એવું વિચારતા હશે કે દીકરી તો ઝારખંડની છે, મને શું લેવા દેવા. અરે બેન, એ રે છે ગુજરાતની અંદર. અને જો તમને ખબર ના હોય કે તમારી પાસે જ્યારે ઝારખંડના ગ્રામીણ વિકાસ મંત્રી આવ્યા હતા, એ બેને તમારી પાસે અપોઇન્ટમેન્ટ માંગી હતી, તમને મળવા માટે કહ્યું હતું, પણ તમે તમારી કેબિનેટમાં એટલા વ્યસ્ત હતા, એટલા બધા તમારે અંદરના મુદ્દા ચર્ચા કરવાના હતા કે તમને આ દીકરી ભૂલાઈ ગઈ. તમે મુદ્દા ચર્ચા કરો છો તો એક વખત સુરક્ષાના મુદ્દા પણ ચર્ચા કરી લેજો. તમને મળવા માટે બોલાવ્યા હતા, પણ તમારી પાસે ક્યાંય એટલો થોડો પણ સમય નહોતો કે તમે એમને મળી શકો.